સુરતમાં પહેલી વખત બીઆરટીએસ બસ હવે મહિલા ચલાવશે. મહિલા સશક્તિકરણ તરફ આ અનોખું પગલું માનવામાં આવી રહ્યું છે. સુરતમાં મહિલાઓ માટે શરૂ કરાયેલી Pink bus સેવા હવે નવા અધ્યાય સાથે આગળ વધી છે. શહેરમાં પહેલી વખત બીઆરટીએસ બસ મહિલા ડ્રાઈવર દોડાવશે, જે સમગ્ર ગુજરાતમાં એક નવો રેકોર્ડ બની રહ્યો છે. ડ્રાઈવર સાથે Pink bus દોડાવવાની જાહેરાત મહાનગરપાલિકાએ લગભગ 20 મહિના પહેલા કરી હતી. લાંબી શોધખોળ બાદ અંતે સુરતને મહિલા ડ્રાઈવર મળી છે. સુરતના ઓએનજીસી કોલોનીથી સરથાણા નેચર પાર્ક સુધી Pink bus સેવા શરૂ કરવામાં આવી છે. સુરતમાં સ્થાનિક સ્તરે યોગ્ય મહિલા ડ્રાઈવર ન મળતા મહાનગરપાલિકાએ ખાસ Indore થી મહિલા ચાલક નિશા શર્માને બોલાવી છે. નિશા શર્મા છેલ્લા 4 વર્ષથી Indore માં બીઆરટીએસ બસ ચલાવી રહી છે અને હવે તેઓ ગુજરાતની પહેલી મહિલા બસ ડ્રાઈવર બની છે. હાલ શહેરમાં સિટી બસમાં મહિલા કંડક્ટર તો ફરજ બજાવે છે, પરંતુ ડ્રાઈવર તરીકે મહિલાઓ જોડાય તે પ્રથમ વખત બન્યું છે. આ પહેલને કારણે સુરત મહિલા સશક્તિકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરી રહ્યું છે.
मैंने Indore में 4 साल बस चलाई है, सूरत में मेरा पहला चांस है। डर भी लगता है, है ना, लेकिन अपने पे विश्वास है कि हम चला सकते हैं। जब 4 साल बीआरटीएस में Indore में चलाया है तो सूरत में भी सक्सेसफुल होके दिखाएंगे हम। सपोर्ट आज तक दिया है तभी तो मैं यहाँ हूँ आज। अगर परिवार का सपोर्ट नहीं होता तो आज यहाँ नहीं होती।
ઓએનજીસીથી સરથાણા સુધી જે Pink bus આપણે દોડાતા હતા, અમે છેલ્લા 20 મહિનાથી મહિલા ડ્રાઈવર આ પિંક પર મળી શકે, Pink bus પર મળી શકે એના માટે ખૂબ જહેમત ઉઠાવી હતી. અંતે અમને એક Indore ના એક નિશા શર્મા કરીને જે ડ્રાઈવર છે, મહિલા ડ્રાઈવર આપણને મળી છે. અને આજથી આપણે આ મહિલા ડ્રાઈવર પાસેથી આ જ્યારે પ્રારંભ આપણે કરી રહ્યા છે તો તમને મને કહેતા આનંદ થાય, સુરત મહાનગરપાલિકા ગુજરાતની અંદર સૌથી મોટું બીઆરટીએસનું નેટવર્ક ધરાવે છે અને આજે ગુજરાતની અંદર જ આપણે સૌ પ્રથમ મહિલા ડ્રાઈવરને આપણે અહીંયા આ Pink bus પર આપણે જ્યારે આપણે આ નોકરી પર રાખ્યું છે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે કે મહિલાઓને પણ પુરુષની બરોબર મતલબ સમાનતાનો અધિકાર મળે, મહિલા સશક્તિકરણની વાત હોય, તમે તાજેતરમાં જે સિંદૂર ઓપરેશન સમયે.